આ અહીંયાથી દબાવવાનું. જોઈ શકો છો, સાપ તે ઘરમાં છે, એને હું બહાર કાઢું, રિલીઝ કરવાનો છે આપણે, ને તમને હું બતાવું.
પકડ તો જતો રહેશે.
બહાર જાય, બહાર જાય, બહાર ને ઈ નેસે બેઠો કો.
નસે પઈ ગયો.
લ્યો લ્યો,
ખરા મારા મત આવજો, તો ઉઠી ઉભા રહો. કટો દે યાર.
કટવો પડી.
હમ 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 હમ.
બકા, હાથ સેટો રાખ દે બકા. મને તો બીક આવે ભાઈ. લકડી દ્યો ગરવા માથ મેલવા.
કરું એ.
હા.
ઝેર કામ લઈ દો, ઝેર દબાઈ.
ચાલુ ને વિડીયો?
હમ ના, મો તમારા ઢુકડા આયા, હું મોબાઈલ ફેંકી દઉં.
નમસ્કાર, આપણે હવે સાપને રિલીઝ કરવા જઈએ છીએ વન વિભાગમાં, જંગલમાં છોડી દેવાનો છે આપણે. જય માતાજી. નમસ્કાર મિત્રો, હું છું કૃષ્ણ મકવાણા. હવે આપણે સાપને રિલીઝ કરવાનો છે અહીંયા. આપણે તમે પાછળની જગ્યા જોઈ શકો છો, મસ્ત જગ્યા છે, લોકેશન સારું છે અને આપણે રિલીઝ કરી દઈએ એમને અહીંયા. તમે જોઈ શકો છો, આપણી નજરની સામે જ હું રિલીઝ કરવાનો છું એને. તે ફૂંફાડ મારી રહ્યો છે અને તે ગભરાઈ ગયો છે. થોડી વખત આપણે એને રિચાર્જ તરત જ રિલીઝ કરી દઈએ. જય માતાજી. જોઈ શકો છો, તે બધોય બહાર નીકળી ગયો છે અને થોડી જ વારમાં જતો રહેશે. જય માતાજી.